જય Ma Banas. તો મિત્રો, આપને બતાવી રહ્યો છું કાશ્મીરની પ્રકૃતિ. તો મિત્રો, એની પ્રકૃતિ ખૂબ જ ભવ્ય અને દિવ્ય છે. પણ મિત્રો, એની પ્રજા જે તમે જુઓ છો, જાણો છો, વધારે શું કહી શકું, સમજી જજો. બસ મિત્રો, Ma Banas channel બનાવી રહેશો, તમને પ્રકૃતિ દર્શન હંમેશા કરાવતો રહીશ. અહીંના રસ્તા તમે જુઓ છો, આ છે મિત્રો ચીડ અને દેવદારના ઝાડ, જે ખૂબ જ ઊંચા ઊંચા, લગભગ મિત્રો 100 ફૂટ પણ જઈ શકે છે. હા, અને અહીંયા તમે રસ્તા જુઓ છો, બિલકુલ સાપ સીડી જેવા હોય. એક બાજુ પહાડ હોય તો એક બાજુ ખાઈ હોય. જો તમે વાહન ચલાવવામાં ધ્યાન ન રાખ્યું તો પછી સીધા ખાઈની અંદર. હા મિત્રો, અહીંયા વાદળા પણ હોય છે, ક્યારેક ક્યારેક વાદળ આવી જાય, ક્યારેક વરસાદ આવી જાય. તો આવી મિત્રો એની પ્રકૃતિ છે કાશ્મીરની. જુઓ મિત્રો, ખૂબ સારી એવું વન, ઋષિ મુનિઓ બનાવેલું. કશ્યપ ઋષિ એક આપણા કાશ્મીરના ઋષિ હતા, એમણે આ કાશ્મીર બનાવેલું. આ એ પહેલાં પહાડ બરફથી છવાયેલા પહાડ જ હતા, પણ એમને એમને રહેવા માટે કાશ્મીર બનાવ્યું. તેથી આપણા કાશ્મીરી પંડિતો રહેતા હતા અને એ પંડિતો શાંત અને ભોળા રહ્યા. એમના કારણે એમને કાશ્મીર છોડીને જવું પડ્યું, ભાગવું પડ્યું 1999. હા, તો જો મિત્રો, બહુ લાંબા લાંબા છે ઝાડ, ખૂબ સારી એવી પ્રકૃતિ. પણ મિત્રો, તમે લાઈક નથી કરતા અને સ્ટેટસ રાખો, શેર કરો તો લોકો પ્રકૃતિથી પરિચિત થાય એની કાશ્મીરથી. કેમ કે હર કોઈના કિસ્સામાં મિત્રો આટલા સુધી આવું લખ્યું નથી હોતું. અહીંયા આવવા માટે મિત્રો ખૂબ જ કઠિનાઈનો સામનો કરવો પડે છે. જો મિત્રો, અહીંયા પણ 2.5 ફૂટની ગાય હોય છે, 2-2.5 ફૂટની. ખૂબ સારી એવી લીલીછમ પ્રકૃતિ છે અને તમને મજા આવશે. બીજાને પણ બતાવો મિત્રો, જોવા લાયક છે જે જુઓ. ઘણા લોકો બેવફાના ગીતોમાં, ફિલ્મોમાં રચા પચા રહેતા હોય છે, પણ મિત્રો જોવાની મજા તો પ્રકૃતિ છે મિત્રો. જોવાની પ્રકૃતિ મિત્રો, વિડીયો બનાવવામાં ખૂબ જ રિસ્ક બી હોય છે, ટાઈમ બી નહીં મળતો, ફિર બી થોડા દેખો બહુ ઊંચા ઊંચા ઝાડ છે. તમારા માટે મિત્રો વિડીયો બનાવું છું કે આપ સૌ ઘરે બેઠા પ્રકૃતિનો આનંદ લઈ શકો. કેમ કે અહીંયા સુધી મિત્રો હર કોઈ ના આવી શકે આ ઝાડ જોવા, આટલા પહાડ જોવા, આવા રસ્તા જોવા માટે. અને ક્યારેક ક્યારેક મોકો મળે છે તો અમે તમારા માટે જરૂર આ વિડીયો બનાવીએ છીએ કે તમે જોઈ શકો ઘરે બેઠા. તો એની પ્રકૃતિ મિત્રો કેવી લાગી છે જરૂર તમે કોમેન્ટમાં જણાવશો અને તમે પણ થોડો ઇન્ટરેસ્ટ લો, શેર કરો. આવો મિત્રો પ્રકૃતિ નજારો. આવી રીતે મિત્રો ઝરણા પણ વહેતા હોય છે અને જેમ જેમ મોકો મળશે હું તમને બતાવતો રહીશ.
તો મિત્રો, અહીંયા વિડીયોને ક્લોઝ કરું છું. પ્રકૃતિ પ્રકૃતિ નજારો છે અહીંયા. જરૂર તમે પણ કાશ્મીર બાજુ આવો તો જરૂર જાણ કરજો, જે થાય તમારી સેવા કરીશું. અને શેર કરતા રહો અને ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂર કરતા રહો, જોડાઈ રહો. તો મિત્રો, આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો હશે. ચેનલમાં સબસ્ક્રાઈબ ન કર્યું, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. તમે પણ ક્યાંય આ ઝાડ જોયા હોય તો. આ ઝાડ મિત્રો સમુદ્ર કિનારે, સમુદ્રની અંદર જે વાહન બનાવેલા હોય છે એની અંદર આ લાકડું કામ આવે. આ લાકડું જલ્દીથી પાણીમાં સડતું નથી અને લીલું હોય તો પણ સળગી જાય મિત્રો. આ ઝાડની એવી ખાસિયત છે, બિલકુલ લીલું લીલું હોય તો બી સળગી જાય અને બહુ લાંબા લાંબા જતા હોય છે, બહુ લાંબા એમ. જય Ma Banas, હર હર.